પ્રાંદેર પોલીસે ફરી માનવતાના દર્શન કરાવ્યા હતા અને લોહીની જરૂરિયાત વાળી પંદર વર્ષની છોકરીને રક્તદાન કર્યું હતું પ્રાંદેર પોલીસ સ્ટેશન કોઈ કામથી આવેલ એક ભાઈના સંબંધીની પંદર વર્ષની છોકરી માટે બીજ પોઝિટિવ ફ્રેશ ડોનરની જરૂર હતી જેના માટે તેઓ પ્રયાસ કરી રહ્યા હતા રાંદેર પોલીસ સ્ટાફ ઉત્તરાયણ બંદોબસ્ત વ્યસ્ત હોય બંદોબસ્ત કારણે સ્ટાફ માટે બપોરે ઊંધિયાનું જમણ પોલીસ સ્ટેશનમાં હતું જ્યાં ભાઈ કોઈ કામથી આવેલ અને તેમને ફોન પર બ્લડ સેલની જરૂર હોવાની વાત ચિંતાતુર વેદન કરતા તેઓની વાત સાંભળી રાંધે પોલીસના ભાવીનભાઈ ઝાઝ મેરાય તરત બી પોઝિટિવ લોહી આપવાની તથા તેના પ્લેટ નેટ સેલ ડોનેટ કરવાની તૈયારી બતાવી ઊંધિયાનું જમણ છોડી તેમની સાથે કિરણ હોસ્પિટલ આવવા નીકળી પડ્યા બીજા પોલીસ મિત્રોએ પણ ભાવીનભાઈની રાહ જોયા પછી જ સાથે જમવા બેઠા ત્યાં દરેક પોલીસ સ્ટાફે જ્યારે પણ ફ્રેશ ડોનર જરૂર હોય મદદ તૈયારી બતાવી આ પૈકી કિરીટસિંહ રામસિંહ રાઠોર વિપુલ સાંભાભાઈ પણ પોતે બી પોઝિટિવ ગ્રુપ ધરાવતા હોય રક્તદાન તથા સેલ આપી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું આથી જણાવવાનું કે મારી ભત્રીજીને બ્લડ નું કામ પડ્યું એટલે તરત જ અમારા અબ્બાસભાઈને મેં કોલ કર્યો તો અબ્બાસભાઈ પોલીસ સ્ટેશનમાં જ હતા અને ત્યાં પોલીસ વાળાએ તરત જ કહ્યું પોલીસભાઈએ કે અમારું બી પોઝિટિવ જ છે એટલે તરત જ સાહેબ તરત જ દોડતા તે કે આપણે બધું હમણાં મૂકી દે તરત જ તે દોડતા આવ્યા અને કિરણ હોસ્પિટલમાં આવીને પોતાનું બ્લડ ડોનેટ કર્યું અને સાથે સાથે બીજા બે પોલીસ સાહેબને પણ લેતા આવ્યા ઓન ડ્યુટી અને આ તહેવારના અંદર અને આટલા તહેવારના અંદર પણ માનવતાનું બી કામ કર્યું અને પ્લસ તહેવારના અંદર જે હમણાં પતંગનો જે છે તે લોકોને માર્ગદર્શનના સાથે સાથે આટલી બધી ચેકિંગના સાથે આટલું બધું લોકોને જોતા જોતાં પણ પાછળ પોતે તરત જ દોડતા દોડતા આવી ગયા અને બેથી સાથે બીજા બે ત્રણ સાથીને પણ લેતા આવ્યા પોતાના અને સાથીને લાવ્યા અને ત્યાં બ્લડ ડોનેટ કર્યું અને અમારી દીકરીને મારા ભાઈની ભત્રી મારા ભાઈની દીકરીને ભત્રીજીને સારી રીતથી એમને સારવાર મળી અને એ લોકોએ માટે પોલીસ સાહેબે જે કર્યું આજે આ તહેવારમાં એની મને સલ્યુટ છે એવા